તો મિત્રો, હજુ એક ધોધ તો મળી ગયો છે આપણે. નાનો એવો ધોધ છે, પણ અહીંયા નાહી શકાય. નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. તો આજે હું તમને બતાવીશ કચ્છમાં આવેલો એક અદ્ભુત ધોધ, જે બહુ ઓછો સક્રિય થતો હોય છે, પણ જ્યારે જ્યારે સક્રિય થાય ત્યારે ખૂબ જ સુંદર દ્રશ્યો ત્યાં સર્જાય છે. અને આઈફોન, અદ્ભુત નજારો આજે હું તમને બતાવીશ, પણ બહુ ઓછો મને લાગે છે કે અત્યારે ચાલુ હશે કે નહીં, બહુ ઓછું ઓછું આવતું હશે. પણ હું તમને આજે જે બતાવીશ, ભુજથી આરામ 10 કિલોમીટર જેવું છે. આપણે આશા રાખીએ કે ચાલુ હોય બસ. અહીંયાથી આપણે આમ જવાનું છે ટપકેશ્વરી બાજુ. ભુજથી નીકળ્યા ત્યારે જરાય વરસાદ નતો મિત્રો, અને અહીંયા ટપકેશ્વરી મુશળધાર વરસે ત્યારે કે જરા બારા જરા બારા મેઘ વરસે. હવે અમે નીકળી ગયા છીએ વરસાદમાં નાહવા. ચાલો આપણે જઈએ. રોડ ઉપર આવી ગયા છીએ હવે આપણે. હિડન વોટરફોલ મિત્રો, આરે જોઈ લો તમે હિડન. તો મિત્રો, હજુ એક ધોધ તો મળી ગયો છે આપણે. નાનો એવો ધોધ છે, પણ અહીંયા નાહી શકાય એવું છે. આપણે અહીંયા નથી નાહવું, આપણે ત્યાં જ આપણા મુખ્ય ધોધ ઉપર નાહશું. ચાલો.
તો આ છે મિત્રો ટપકેશ્વરીનો ધોધ અને અમે અહીંયા ખૂબ આનંદ કર્યો, છાશ બાસ પણ પીધી. મને ખબર છે કે આપણે આવી જગ્યાઓ આવતા હોઈએ એટલે બધા ઘરેથી નાસ્તો ને લેતા આવતા હોઈએ છીએ, પણ આવો બધો કચરો, મહેરબાની તમને બે હાથ ત્રીજો માથો બધો નમાવીને હું વિનંતી કરું છું કે આવો બધો જ કચરો આપણે પાછો લઈ જઈએ. આપણે અહીંયા કાંઈ મૂકી જવાનું નથી. જેટલા પણ લોકો તમે ફરવા જતા હો તો એક નમ્ર વિનંતી છે બધાને, કચ્છમાં નહીં, કચ્છ, ગુજરાત, ભારત જ્યાં પણ જતા હો તમે ફરવા, તો ક્યાંય કચરો ન કરીએ આપણે, એવી મારી નમ્ર વિનંતી છે આપ બધાથી. પ્રકૃતિને માણીએ, મારીએ નહીં, આપણે આનંદ કરીએ, અખંડ મોજ કરીએ આપણે. જાતે ધીરે ગુલ્લુ હો જાએગી. અત્યારે જો બધી જગ્યાએ વાદળો, મહારાષ્ટ્રથી ઓછું નથી લાગતું. બાવળિયા છે આપણે અહીંયા ખાલી. ગુજરાતી લોગ સબ ભાષા આવડતી है.
सब भाषा आवड़ती है।
અમારે જેવી હિન્દી તો કોઈ ના બોલી શકે પાછું. કચ્છી લોકોની તો ગુજરાતી એવી ને હિન્દી એવી પાછી. હવે અહીંયાથી ઉપર ચડી જાય, હાલ અહીંયાથી ઉપર ચડવાનું છે. તો મિત્રો, વ્લોગ અહીંયા એન્ડ થાય છે. જો કે ચાલુ ક્યાં થયો તો મને ખબર નથી, પણ કદાચ આ વિડીયો હું મૂકીશ તો તમે કમેન્ટ કરજો બધા કે કેવો લાગ્યો. બહુ ખાસ કાંઈ છે નહીં બ્લોગમાં, એક સુંદર મજાનું ઝરણું છે અને શાંત વાતાવરણ, પ્રકૃતિના ખોળામાં કચ્છ, મોન્સૂન એ કચ્છ. અહીંયા વિડીયો સમાપ્ત થાય છે. હર હર મહાદેવ.